જય Dwarkadhish, welcome to my YouTube channel Deeya cook's creation. આજે આપણે બનાવીશું બજારમાં મળે તેવો એકદમ ટેસ્ટી અને સો ટકા crispy એવી આલુ મસાલા ગ્રીન સેન્ડવિચ. અહીંયા મેં આ રીતે ચટણી બનાવવા માટે એક મિક્સર જાર લઈ લીધો છે. તેની અંદર આપણે ડાળી સહિત કોથમીરના પાન એક કપ જેટલા એડ કરી દઈશું. હવે તેની અંદર આ રીતે છથી સાત લીલા મરચાં અને એક ઇંચ જેટલો આદુનો કટકો એડ કરી દઈશું અને હવે તેની અંદર અડધા લીંબુનો રસ એડ કરી દઈશું, જેથી કરીને ચટણીનો કલર ચેન્જ ન થાય અને ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી તેની અંદર બે મોટી ચમચી જેટલું પાણી એડ કરીને તેને આપણે સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. તમે અહીંયા થોડીક વાર પછી જોઈ શકો છો આપણી ચટણી સારી એવી ગ્રાઇન્ડ થઈને તૈયાર થઈ ગઈ છે. આ રીતે તેને થીક ગ્રાઇન્ડ કરીશું. અહીંયા મેં સોસ બનાવવા માટે એક મિક્સર બાઉલની અંદર ચીલી સોસ એડ કરી દીધો છે. હવે તેની અંદર વન ટેબલ સ્પૂન જેટલો ટોમેટો કેચઅપ એડ કરી દઈશું અને તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો અહીંયા આપણો સેન્ડવિચ માટેનો ટેસ્ટી એવો સોસ બનીને તૈયાર થઈ ગયો છે. અને અહીંયા મેં નોર્મલી આપણે જેમ બોઇલ કરતા હોય તે રીતે મેં બટાકાને પણ બોઇલ કરીને લઈ લીધા છે. હવે તમે જોઈ શકો છો અહીંયા મેં ચોપન લઈ લીધું છે. તેની અંદર આપણે છથી સાત લીલા મરચાં અને એક ઇંચ જેટલો આદુનો કટકો એડ કરી દઈશું અને હવે તેને આપણે સારી રીતે ચોપ કરી લઈશું. તમે થોડીક વાર પછી જોઈ શકો છો અહીંયા આપણા આદુ અને મરચાં સારા એવા ચોપ થઈને તૈયાર થઈ ગયા છે. અહીંયા મેં બટાકાને પણ છોલી લીધા છે અને એકદમ ઠંડા થઈ જાય ત્યારબાદ આપણે તેને એડ કરી દઈશું. તમે જોઈ શકો છો હવે અહીંયા મિક્સર બાઉલ લીધું છે. તેની અંદર આપણે બટાકાને આ રીતે હાથની મદદથી મેશ કરીને એડ કરી દઈશું. હાથની મદદથી મેશ કરવાથી તેની અંદર કોઈ જ પ્રકારના લમ્સ કે ગાંઠા નથી રહેતા અને આ રીતે તેને આપણે સારી રીતે મેશ કરી લઈશું. તમે જોઈ શકો છો બટાકા આપણા સારા એવા મેશ થઈ રહ્યા છે અને અહીંયા થોડીક વાર પછી આપણા બધા જ બટાકા મેશ થઈને તૈયાર થઈ ગયા છે. હવે તેને વઘારવા માટે મેં અહીંયા એક ફ્રાય પેન ગરમ કરવા મૂકી દીધી છે. તેની અંદર બે ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી દઈશું. તેલ એડ થઈ જાય ત્યારબાદ આપણે તેલને સારી રીતે ગરમ થવા દઈશું અને હવે તેની અંદર અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દઈશું અને તેની અંદર ઝીણી સમારેલી ડુંગળી એડ કરી દઈશું અને તેને આપણે સારી રીતે સોંતે કરી લઈશું. ડુંગળી સહેજ ટ્રાન્સપરન્ટ થાય ત્યાર સુધી આપણે તેને સોંતે કરી લઈશું. હવે તમે જોઈ શકો છો અહીંયા આપણી ડુંગળી થોડી એવી સોફ્ટ થઈ ગઈ છે. હવે તેની અંદર આ રીતે ફ્રેશ વટાણાને એડ કરી દઈશું. જો તમારા ફ્રોઝન વટાણા હોય તો તેને બોઇલ કરીને એડ કરીશું, પરંતુ મારે ફ્રેશ વટાણા હોવાને લીધે આપણે તેને તેલની અંદર એડ કરી દઈશું અને તેને આપણે સારી રીતે સોંતે કરી લઈશું. તમે જોઈ શકો છો અહીંયા આપણા ડુંગળી અને વટાણા સારા એવા સોફ્ટ થવા માટે તેની અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી કરીને ડુંગળીની અંદર મીઠું સારી રીતે ભળી જાય અને ડુંગળી આપણી સારી એવી સોફ્ટ થઈ જાય. અહીંયા આપણા વટાણા અને ડુંગળી સારી એવી સોફ્ટ થઈ ગઈ છે. તેની અંદર અડધી ચમચી જેટલી હળદર, બે ટેબલ સ્પૂન જેટલું તીખું લાલ મરચું એડ કરી દઈશું. મરચું એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર સેન્ડવિચ મસાલો વન ટેબલ સ્પૂન જેટલો એડ કરી દઈશું. જો તમારે સેન્ડવિચ મસાલો ના હોય તો તમે ચાટ મસાલો પણ એડ કરી શકો છો. હવે વન ટેબલ સ્પૂન જેટલો શેકેલા જીરાનો મસાલો અને વન ટેબલ સ્પૂન જેટલો ગરમ મસાલો એડ કરી દઈશું. તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો, અહીંયા આપણા મસાલા સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે તેને આપણે થોડીક વાર માટે કૂક થવા દઈશું, જેથી કરીને મસાલા આપણા કૂક થઈ જાય. અને હવે અહીંયા જે બોઇલ કરેલા બટાકા હતા તેની અંદર જે આદુ અને મરચાંને ચોપ કરી રાખ્યા હતા તેને એડ કરી દઈશું અને અને એક કપ જેટલા કોથમીરના પાન એડ કરી દઈશું. અને હવે જે આપણે મસાલો બનાવી રાખ્યો હતો તે મસાલાને એડ કરી દઈશું. તમે જોઈ શકો છો, અહીંયા આપણો મસાલો સારી રીતે બટાકાની અંદર એડ થઈ ગયો છે. અને હવે તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી કરીને બટાકાની અંદર બધો જ મસાલો સારી રીતે મિક્સ થઈ જાય. તમે જોઈ શકો છો, અહીંયા બધો જ મસાલો આપણો સારી રીતે બટાકાની અંદર મિક્સ થઈ ગયો છે અને આપણો માવો બનીને તૈયાર થઈ ગયો છે. અહીંયા મેં આ રીતે બે નંગ બ્રેડ લીધેલી છે. તેની ઉપર એક સ્લાઇસ ઉપર આપણે જે સ્પાઇસી ચટણી બનાવી હતી તે ગ્રીન ચટણીને એડ કરી દઈશું અને તેને આ રીતે આપણે સ્પ્રેડ કરી દઈશું, જેથી કરીને તેના ખૂણા બધી જ રીતે આપણી ચટણી સારી રીતે સ્પ્રેડ થઈ જાય અને તેની અંદર સારો એવો ટેસ્ટી સ્વાદ આવે. હવે તેની બીજી સ્લાઇસ પર આપણે જે સોસ બનાવી રાખ્યો હતો તે સોસને સ્પ્રેડ કરી દઈશું. તેના દરેક ખૂણાની અંદર સોસને સ્પ્રેડ કરી દઈશું. તમે જોઈ શકો છો, જો તમે બાળકો માટે બનાવતા હોય તો તમે એકલો ટોમેટો કેચઅપ પણ સ્પ્રેડ કરી શકો છો. હવે તેની ઉપર જે આપણે માવો બનાવ્યો હતો તે માવાને આ રીતે સ્પ્રેડ કરી દઈશું અને અને તેને આ રીતે પ્રેસ કરતા જઈને તેને સેટ કરી લઈશું. વધારે પડતો માવો ન ભરવો, આ રીતે પ્રેસ કરી લઈશું. ને હવે તેની અંદર આપણે મેં અહીંયા પ્રોસેસ ચીઝ લીધેલું છે, તેને આપણે ખમણીને એડ કરી દઈશું. આ રીતે ચીઝને ખમણીને એડ કરવાથી તેનો સ્વાદ બહુ જ સરસ આવશે. ચીઝ એકદમ ઓપ્શનલ છે, જો તમને ભાવે તો તમે એડ કરી શકો છો, નહીં તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે તેને ઉપર આ રીતે એક સ્લાઇસને એડ કરીને તેને આ રીતે પ્રેસ કરી દઈશું. તે રીતે સેમ પ્રોસેસથી મેં બીજી પણ સેન્ડવિચ તૈયાર કરી લીધી છે, તેને આપણે આ રીતે એડ કરી લઈશું. અહીંયા અહીંયા મેં આ રીતે ગ્રીલ ટોસ્ટરને ફ્રી હીટ કરવા મૂકી દીધું છે. હવે તેની ઉપર આપણે આ રીતે બટર એડ કરી દઈશું. આ રીતે બટર એડ કરવાથી તો બટરનો સ્વાદ બહુ જ સરસ આવશે. જો તમારી જોડે બટર ન હોય તો તમે તેલ પણ એડ કરી શકો છો. હવે બટર એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર આપણે આ રીતે જે સેન્ડવિચ બનાવી રાખી હતી તે સેન્ડવિચને એડ કરી દઈશું અને હવે તેને આપણે એની ઉપર આ રીતે બટર એડ કરી દઈશું. બટર રૂમ ટેમ્પરેચર પર હોય તેવું જ બટર લેવું, જેથી કરીને તે સારી રીતે સ્પ્રેડ થઈ જાય. હવે બટર એડ થઈ જાય ત્યારબાદ તેને આપણે આ રીતે બંધ કરીને કૂક થવા દઈશું. તમે જોઈ શકો છો, અહીંયા દસથી પંદર મિનિટ પછી આપણી સેન્ડવિચ સારી એવી એકદમ crispy એવી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે બીજી પણ સેન્ડવિચને તૈયાર કરી લઈશું ને અહીંયા આપણી સેન્ડવિચ બનીને તૈયાર થઈ ગઈ છે. તેને આ રીતે તમે જોઈ શકો છો, પીઝા કટરની મદદથી તેને કટ કરી લઈશું અને કટ કર્યા પછી તમે જોઈ શકો છો, એકદમ સ્ટફિંગ સાથે અહીંયા ટેસ્ટી મસાલા સાથે આપણી સેન્ડવિચ બનીને તૈયાર થઈ ગઈ છે. આપણે બીજી પણ સેન્ડવિચને કટ કરી લઈશું. તમે જોઈ શકો છો, અહીંયા આપણી બીજી પણ સેન્ડવિચ કટ થઈ ગઈ છે. હવે તેને આપણે સર્વિંગ પ્લેટની અંદર સર્વ કરી દઈશું. સર્વ કરતી વખતે તમે જોઈ શકો છો, આપણી સેન્ડવિચ સારી એવી crispy અને બહુ જ મસાલેદાર તૈયાર થઈ ગઈ છે. તેને આપણે ચટણી સાથે સર્વ કરીશું અને જોતાની સાથે જ મોંમાં પાણી આવી જાય તેવી રેસીપી આપણી તૈયાર થઈ ગઈ છે. તેની ઉપર આપણે ચીઝને એડ કરી દઈશું. જો તમને ચીઝ ન ભાવતું હોય તો તમે ચીઝને સ્કીપ પણ કરી શકો છો. હવે અહીંયા આપણી સર્વિંગ પ્લેટ સારી એવી સર્વ થઈને તૈયાર થઈ ગઈ છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. કમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો કેવી લાગી મારી આ રેસીપી. અને હા, મારી ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકોન જરૂર દબાવજો, જેથી કરીને મારી અવનવી રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. મળીએ કોઈ નવી રેસીપી સાથે, ત્યાર સુધી બધાને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.